ગુજરાતની બીજા નંબરની સૌથી મોટી મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં આરોપ પ્રત્યારોપ વચ્ચે સરેરાશ અડતાલીસ ટકા જેટલું મતદાન થયું છે. આજે મહેસાણા જીઆઈડીસી હોલમાં મતગણતરી હાથ ધરાશે. મહેસાણા અર્બન બેંકના આઠ ડિરેક્ટરની ચૂંટણી માટે છવ્વીસ ઉમેદવાર મેદાનમાં હતા. અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે ખરાખરીનો જંગ છે. બેંકની ચૂંટણીમાં બંને પેનલ વચ્ચે ભારે સ્પર્ધા જોવા મળી રહી હતી અને હવે પરિણામ માટે સૌ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. તો મતગણતરી શરૂ થઈ ચૂકી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન આપણી સાથે જોડાયા છે. હારૂન, મતગણતરી કેવી રીતે ચાલી રહી છે, કેટલી સુરક્ષા અને કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે?
મહેસાણા અર્બન બેંકની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી, ત્યારે આજે મતગણતરી શરૂ થઈ છે. મતગણતરીની વાત કરીએ તો કુલ દોઢસો બૂથોની મતગણતરી થશે, તે ત્રણ રાઉન્ડની અંદર થશે. જે ત્રણ રાઉન્ડની અંદર થશે, એક રાઉન્ડની અંદર પચાસ બૂથની ગણતરી થશે. કુલ પચાસ ટેબલો ઉપર આ મતગણતરી શરૂ થઈ છે. હાલ જ જે રીતે મતગણતરી શરૂ થઈ છે તેના હું દ્રશ્યો બતાવીશ કે મતગણતરી શરૂ થઈ છે. આ તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે મતગણતરીની શરૂઆત થઈ છે. જે રીતે અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધી કાંટાની ટક્કર છે અને આ કાંટાની ટક્કર વચ્ચે મતગણતરી શરૂ થઈ છે. પ્રથમ રાઉન્ડ જે શરૂ થયો છે આ તેના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે જે રીતે પચાસ ટેબલો ઉપર પ્રથમ પચાસ બૂથોની મતગણતરી શરૂ છે. કુલ એક લાખ છ હજારથી વધુ મતદારો હતા.